યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ત્રણ દિવસ પહેલાં એક ગુનો દાખલ થયો હતો જેમાં હકીકત એવી હતી કે ભગતસિંહ ગાર્ડન પાસે આવેલી નકલંગ હોટલમાં ટ્રક ચાર આરોપીઓ દ્વારા એમને સળગાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને સગાવવા માટે એક સોડાની બોટલમાં પેટ્રોલ ભરીને પેટ્રોલ પંપ બનાવવામાં બનાવવામાં આવ્યો હતો તો આ ગુનામાં કુલ ચાર આરોપીઓ હતા ચારમાંથી ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે જેમાં એક આરોપી જયદેવભાઈ મહેશભાઈ રામાવત છે બીજા આરોપી ચિરાગ બાવાજી છે અને ત્રીજા કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે ત્રણેય આરોપીઓ સાથે ગહેન પૂછપરછ કરવામાં આવી હતી અને એમાં સામે આવ્યું હતું કે જે પેટ્રોલ પંપ બનાવવા માટે પેટ્રોલ હતું પેટ્રોલ પોતાની આવાસ યોજનામાં જ પડેલી એક બાઇકમાંથી ટંકીમાંથી કાઢવામાં આવ્યો હતો અને એને પ્લાસ્ટિકમાં બોટલમાં ભરી પછી સોડાની બોટલમાં ટ્રાન્સફર કરી પેટ્રોલ પંપ બનાવવામાં આવ્યો હતો અને જ્યારે પેટ્રોલ પંપ કેવી રીતે બનાવવામાં શીખ્યા તો એના માટે પૂછપરછ કરવામાં સામે આવ્યો કે ઇન્સ્ટાગ્રામ ઉપર ઉપર જે શોર્ટ હોય છે તો પેટ્રોલ આ બનાવ કારણ હતું કે ચાની હોટલ જે ટી સ્ટોલ છે એના ઉપર આરોપી આવ્યો અને આરોપીએ કીધું કે મેં સો રૂપિયાનો નોટ આપી છે જબકી ફરિયાદી જે છે હોટલના ઓનર છે એનો કેવું હતું કે પચાસ રૂપિયાની નોટ આપી છે તો પચાસ રૂપિયા અને સો રૂપિયાની માથાકૃતના લઈને એના વચ્ચે બોલાચાલી થઈ હતી અને પછી હોટેલ ઓનર છે એમના દ્વારા આરોપીને સળિયું મારવામાં આવ્યો હતો તો એનાથી ઉશ્કેરાઈને આરોપીઓ દ્વારા હોટલને સર્જાવવામાં આવ્યો